નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી. જોઈએ Gujarat સમાચાર. નીતિ પંચની વિનાશકારી નીતિ, વિકાસના નામે નિકોબારનું નિકંદન નીકળશે. કુદરતી સંપત્તિના ખજાના નિકોબારમાં વીસ લાખ વૃક્ષો કપાશે. મધ્યપ્રદેશના ધારની પૌરાણિક ભોજશાળાનો સર્વે રિપોર્ટ હાઈકોર્ટને સોંપવામાં આવ્યો છે. ભોજશાળા મંદિરોના હિસ્સા ઉપર બનાવાઈ, વૈજ્ઞાનિક સર્વેમાં ખુલાસો થયો છે. ડભોઈ રોડ પર દારૂના ધંધામાં થયેલી મિની ગેંગ વોરમાં છ આરોપીઓ ઝડપાયા છે. વાડી પોલીસ સાવ નિષ્ક્રિય જોવા મળી. ડીસીપીને જાતે જઈને કાર્યવાહી કરવી પડી. ગરમીનો પારો પાંચ પોઈન્ટ છ ડિગ્રી ગગડ્યો. Vadodara માં વાદળિયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. જીએસટી રજીસ્ટ્રેશન લેનાર ચહેરાની ઇમેજ બાયોમેટ્રિક્સમાં હવે લેવામાં આવશે. સરકારી તિજોરીને એંસી લાખનું નુકસાન કર્યાનો આક્ષેપ. અઢાર વર્ષે મહેસૂલ વિભાગને કચ્છના પૂર્વ ડેપ્યુટી કલેક્ટરે કૌભાંડ કર્યાની ખબર પડી છે. ભારતમાં ઇલેક્ટ્રોનિક વેસ્ટમાં એકસો ત્રેસઠ ટકાનો નોંધપાત્ર વધારો, યુએનસી ટેડ. તો દેશી અને આયાતી ખાદ્ય તેલોમાં પીછેહટ, તો દિવેલ એરંડામાં ટોચ પરથી પીછેહટ જોવા મળી. સ્પોર્ટ્સમાં વાત કરીએ, ઇંગ્લેન્ડને બે એક ગોલથી હરાવી સ્પેન યુરોકપ ફૂટબોલમાં ચેમ્પિયન બન્યું છે. આણંદ પાસે એક ખાનગી બસ અને ટ્રકની વચ્ચે અકસ્માત સર્જાયો હતો. છ લોકોના મોત નીપજ્યા હતા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત લોકોને Vadodara એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વહેલી સવારે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. કિંગમાં શાહરૂખ ખાનની ટક્કર અભિષેક બચ્ચન સાથે થશે. તો યોગીને બદલીને મૌર્યને બેસાડવાની હાઈકમાન્ડની યોજનાનો ફિયાસ્કો જોવા મળ્યો. ઉત્તર પ્રદેશમાં હારના કારણો ઉપર ચર્ચાની બેઠકમાં મૌર્ય પર યોગી ભારે પડ્યા. નેત્રંગમાં માત્ર બે કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદથી જળબંબાકાર, લોકોને ઘરમાં પાણી ફરી પડ્યા. હાર્દિકનું હાર્દિક સ્વાગત. Vadodara માં ગઈકાલે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનાર ટીમ ઇન્ડિયાના સભ્ય અને Vadodara ના ક્રિકેટર હાર્દિક પંડ્યાની જોરદાર શાનદાર એન્ટ્રી થઈ. તેમના દ્વારા રોડ શો કરવામાં આવ્યો. Vadodara વાસીઓ તેમાં ઉમટી પડ્યા હતા. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. ઉમરપાડામાં ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે. તો ટ્રમ્પની સુરક્ષામાં ગંભીર ખામી, પચીસ સિક્રેટ સર્વિસ એજન્ટના બદલે છ જ લોકો હતા. વર્લ્ડ કપ પૂર્વે તેના ભૂતકાળના કેટલાક વિડીયો મોકલ્યા હતા, કોચ જીતેન્દ્રસિંઘે કહ્યું. ક્રિકેટના હાર્દિક ચાહકો, તમામ જે ચાહકો છે Vadodara ના જે રાજમાર્ગો છે તેઓ ત્યાં તેમને જોવા માટે ઉમટી પડ્યા હતા. આર્ટ્સના જર્મન વિભાગમાં પ્રથમવાર એન્ટ્રન્સ એક્ઝામ થકી વિદ્યાર્થીઓની પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવી. વાઘોડિયા રોડની મધુનગર ઝૂંપડપટ્ટી દૂર કરી અને આઠ વર્ષ બાદ પણ લાભાર્થીઓને મકાનો ન આપવામાં આવ્યા. તો કાલે વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. તાજિયા જુલુસના કારણે બે કલાક વહેલો નિજ મંદિર આવશે. આબ ફાટતા નદીઓમાં પૂર, રસ્તા ડાયવર્ઝનનું ધોવાણ.
ડિજિટલ પેમેન્ટનું મૂલ્ય વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં વધી અને સાત અબજ ડોલર નોંધાશે. યુરો બે હજાર ચોવીસ ફાઇનલમાં ઇંગ્લેન્ડને બે એકથી હરાવ્યું, સતત બીજી વાર હાર્યું છે. સ્પેન રેકોર્ડ ચોથી વાર ચેમ્પિયન. તો બીચ અને ખુરશી અહીંયા બંને આકર્ષણ છે. જર્મનીમાં ગરમીથી બચવા માટે ટ્રેવેમ્યુન્ડેના કાંઠે ઠંડકની વ્યવસ્થા કરવામાં આવી. તો મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટકમાં ભારે વરસાદ, છ રાજ્યો માટે હવામાન વિભાગનું એલર્ટ. અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ બ્લાસ્ટની કરવાની જે ધમકી છે Vadodara ના યુવકે આપી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે તેને દબોચી લીધો છે. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ Gujarat માં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ અને નર્મદામાં અનરાધાર વરસાદ, ઉમરપાડામાં આબ ફાટ્યું, ચૌદ ઇંચ વરસાદ નોંધાયો. નેત્રંગમાં દસ કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ પડતા ત્રણ નદીઓ બે કાંઠે જોવા મળી. કાશ્મીરમાં મોહરમ જુલુસ, મુસ્લિમોએ પેલેસ્ટિયન ધ્વજ લહેરાવ્યા, ઇઝરાયેલ વિરોધી સૂત્રોચ્ચાર કર્યા. ડોનાલ્ડ ટ્રમ્પ પરના હુમલાના કારણે તેમની તરફેણમાં સહાનુભૂતિનું મોજું પેદા થશે. આણંદ પાસે બસ પાછળ ટ્રક અથડાતા છ લોકોના મોત નીપજ્યા. વાઘોડિયામાં ખાબકેલા વરસાદથી ઘરોમાં દોઢ ફૂટ પાણી ઘૂસતા ઘર વખરીને નુકસાન થયું છે. દાહોદમાં એક કલાકમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો. ખેડા જિલ્લામાં પણ મેઘરાજાની પુનઃ એન્ટ્રી જોવા મળી. તો બાસઠમાં જન્મદિવસે સીએમ ભૂપેન્દ્ર પટેલે અડાલજ દાદા ભગવાન મંદિરમાં દર્શન અને પૂજન અર્ચન કર્યું. કારેલીબાગમાં તોતિંગ વૃક્ષ ધરાશયી થતા વાહનો દબાયા હતા. તો સ્પેન અને આર્જેન્ટિનાએ ટાઇટલ જીતી ચાહકોને ખુશ કરી દીધા. પંડ્યાને હાર્દિક શુભેચ્છા આપવા Vadodara ઘેલું બન્યું. માંડવીથી ખાસ ઓપન બસમાં હાર્દિકે તિરંગો લહેરાવતા જ ક્રિકેટ રસિકો દ્વારા બૂમાબૂમ કરવામાં આવી. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. ભોજશાળા ઉપર એએસઆઈએ રિપોર્ટ એચસીમાં રજૂ કર્યો. ચોરાણું મૂર્તિઓ મળી આવી છે. સોનાના અલગ અલગ ભાવોની ચિંતામાંથી મુક્તિ મળશે. વન નેશન વન રેટ કરવામાં આવશે. તો દહેજમાં પંદર લાખ નહીં મળતા પત્નીને ત્રણ વાર તલાક બોલી પતિએ કાઢી મૂકી. ગોત્રી વિસ્તારમાં મંદિર પરિસરમાં ચલાવવામાં આવે છે આંગણવાડી. આમ કેવી રીતે ભણશે Gujarat? કલાદર્શન ચાર રસ્તા નજીક એસી પરિવારોને ફૂટપાથ પર રહેવાનો વારો આવ્યો છે. દાહોદમાં મેઘરાજાની તોફાની બેટિંગ, બે કલાકમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો. તો નાચતા ઘોડાએ રાજકારણમાં તેજી આણી છે. લગ્નમાં નાચવાવાળા ઘોડાની જરૂર હોય તો કોંગ્રેસવાળાને બોલાવો છો, નીતિન પટેલે જણાવ્યું. રિંકુ સિંહને બેસ્ટ ફિલ્ડર ઓફ the સિરીઝનો award મળ્યો. મને બેટિંગ કરતા ફિલ્ડિંગ વધુ ગમે છે. નેત્રંગમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ, જનજીવન ઠપ થયું. અભિનેતા અલી ફૈઝલ ઓટીટી પર ગુડ્ડુ ભૈયાના રોલથી રાતોરાત ફેમસ થયો છે. પટનામાં બે બાળકોની હત્યા બાદ ભારે હોબાળો, લોકોએ બાયપાસ બ્લોક કર્યો.
હૃદયમાં હાર્દિક પંડ્યાનું Vadodara માં હાર્દિક સ્વાગત. T twenty World Cup champion team ઇન્ડિયાના ઉપસુકાની અને Vadodara ના ક્રિકેટરે ખુલ્લી બસમાં લોકોનું અભિવાદન ઝીલ્યું. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. ભોજશાળામાં મળેલી ચોરાણું પ્રતિમા મંદિરનો પુરાવો. ત્રણ મહિના ચાલેલા સાયન્ટિફિક સ્ટડી દરમિયાન હિન્દુ અને મુસ્લિમોએ પોતાનું ધાર્મિક સ્થળ હોવાનો દાવો કર્યો છે. ચીખોદરા સીમ પાસે અકસ્માત સર્જાયો. વહેલી સવારે અકસ્માત સર્જાયો તો છ લોકોના મોત નીપજ્યા છે. પોરથી રિક્ષામાં કંડારી જતી મહિલાનું અપહરણ કરી સિત્તેર હજારની લૂંટ. પ્રોહિબિશનના ગુનાના વોન્ટેડ આરોપીની એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી. વિશ્વ પેટ્રોલ પંપના મેનેજર અને ચાર ફિલરો દ્વારા ઓગણસાઠ લાખની ઉચાપત. પેટ્રોલ પંપના ભાગીદાર અને ભાજપ અગ્રણીના ભાઈએ ફરિયાદ નોંધાવી. ભરતનાટ્યમ નૃત્ય શૈલીમાં છવ્વીસ નૃત્યાંશોની પ્રસ્તુતિ કરવામાં આવી. તો હવે કન્ઝ્યુમર લોન જેવી કે હોમ અને ઓટો લોન માટે ગ્રાહકોએ વધુ વ્યાજ ચૂકવવું પડશે. ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો વહેલો પ્રસ્થાન કરાવવાનું આયોજન. દેવપોઢી એકાદશી ગૌરવ્રત તાજિયા વિસર્જનનો સંયોગ. દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક સોળ ઇંચ સુધીનો ભારે વરસાદ નોંધાયો. સ્પેને વિક્રમી ચોથી વખત યુરોકપ જીત્યો. ઇંગ્લેન્ડ બે એકથી હાર્યું. કેનેડામાં દિલજીતના કોન્સર્ટમાં પીએમ ટ્રુડો અચાનક પહોંચ્યા, વિડીયો વાયરલ થયો છે. મુંબઈ, દિલ્હીમાં ભારે વરસાદ. ઉત્તર પ્રદેશ, બિહારમાં ગંગા ખતરાના નિશાનની નજીક. Vadodara રોડ શોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. શહેરમાં હાર્દિક ફીવર જોવા મળ્યો. નેત્રંગની વાત કરીએ તો છ કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ. યાલ ગામે નાડું ધોવાયું. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. કોંગ્રેસે હરિયાણા માંગે હિસાબ અભિયાન શરૂ કર્યું છે. હરિયાણામાં ભાજપે પોતાના રાજકીય સમીકરણને સુધારવા અને મજબૂત કાસ્ટ કેમિસ્ટ્રી સાથે વિધાનસભા ચૂંટણીમાં ઉતરવાની યોજનાઓ બનાવી છે. રાજ્યસભામાં એનડીએ નબળું પડ્યું. એનડીએના કુલ એકસો એક સભ્ય. ક્લાર્ક કરોડોની ઉચાપત કરી જાય એમાં કોની બેદરકારી ગણાય? આજવા બગીચાની પ્રવેશ અને પાર્કિંગ ફીમાંથી અને કમાટી બાગમાં મનોરંજન સુવિધાની ફીમાંથી એક પોઈન્ટ છત્રીસ કરોડની ઉચાપત જોવા મળી. તો કોઈને સલાહ આપવાની જગ્યાએ પોતે જ ઉદાહરણીય કામ કર્યું. Vadodara ના Media પર્સનાલિટી કૌશર ખાન જન્મદિવસે સેવા સમર્પિત રહ્યા. ગઈકાલે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશર ખાન પઠાણનો જન્મદિવસ હતો અને તેમના દ્વારા ઉમદા કાર્ય કરવામાં આવ્યું, સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી. સુરતના ઉમરપાડામાં આબ ફાટ્યું. બે કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા પૂર જેવી સ્થિતિ, જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. વાંસદા તાલુકાના ત્રણ ગ્રામ પંચાયતનો ચાર્જ સંભાળતો વિમલ તલાટી કોના પાવરથી ઉડી રહ્યો છે તેવા હાલ સવાલો ચર્ચાઈ રહ્યા છે. મધ્યાહન ભોજન કેન્દ્રો પરનો તુવેર દાળનો જથ્થો ખરાબ જણાય તો બદલાવી લેવાની સૂચના. મધ્યાહન ભોજન કેન્દ્રોને ફાળવાયેલ તુવેર દાળની ગુણવત્તા મામલે તંત્રની ત્વરિત કાર્યવાહી કરવામાં આવી. મેતામાં રમતગમતના મેદાનમાં કામરાન બોસ્તાન ટ્રસ્ટે ત્રણ માળની સ્કૂલ બનાવી દીધી.
તો ગિલ ટી ટ્વેન્ટી શ્રેણીમાં કેપ્ટન તરીકે સૌથી વધુ રન બનાવનાર ત્રીજો ખેલાડી બની ગયો છે. સ્પેનના અલ્કારાઝે સતત બીજી વખત વિમ્બલ્ડન જીત્યું. બ્રિટનના હેનરી પેટન અને હેરી હેલી ઓવરે ઓસ્ટ્રેલિયન જોડી હરાવીને વિમ્બલ્ડન મેન્સ ડબલનો ખિતાબ જીત્યો છે. અક્ષય કુમાર પપ્પાની પ્રતિક્રિયા યાદ કરે છે કે જ્યારે તેને રાજીવ ભાટિયા પરથી તેનું નામ બદલ્યું હતું. ઉત્તરાખંડની ઇકોસિસ્ટમને થયેલું ભયંકર નુકસાન ભાજપને નડ્યું. તો કર્ણાટક સરકાર હવે બસ ભાડામાં વધારો કરી શકે છે. મતદાનની આગલી રાત્રે ભારે રાજકીય ડ્રામા થયો હતો. એમવીએમાં તણાવના કારણે એમએલસી ચૂંટણીમાં હાર તેવા હાલ સવાલો છે. અમદાવાદમાં બપોર બાદ વરસાદની ધમાકેદાર ઇનિંગ, ચોવીસ કલાકમાં જ તાપમાનનો પારો આઠ ડિગ્રી ગગડ્યો. યુક્રેનના બોમ્બમારામાં બચનારને સુરતના યુવકને ડમ્પરે કચેડ્યો છે. નર્મદા જિલ્લાના મોવી ડેડિયાપાડા રોડ પર પુલનું ધોવાણ થયું. મહેસાણાના શિવાલા સર્કલ નજીક રિક્ષા ચાલકે ભાડું માંગતા અજાણ્યા બે શખ્સોની રિક્ષામાં તોડફોડ કરવામાં આવી છે. રાધનપુર શહેરમાં ઘરમાં સૂઈ રહેલી સાત વર્ષની માસૂમ બાળકીને સાપે ડંખ મારતા તેનું મોત નીપજ્યું છે. હાર્દિક પંડ્યાનો Vadodara શહેરમાં સાંજે વિક્ટરી રોડ શો યોજાયો. મોટી સંખ્યામાં તમામ ચાહકો ઉમટી પડ્યા હતા. વારસિયામાં આવેલ તિવારીની ચાલ ખાતે પાણીપુરીની પૂરીઓ બનાવનારને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.